જોહાર, જય આદિવાસી. એવું લાગી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ સરકારોની નજર આદિવાસી વિસ્તાર પર છે. કારણ કે આપણે જોઈ રહ્યા છે કે ઘણા સમયથી ઉમરગામથી અંબાજી વચ્ચે આદિવાસીઓ રહી રહ્યા છે, આદિવાસીઓ વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. અને આ જે વિરોધ છે, આ જે આંદોલન છે, એની શરૂઆત ક્યારથી થયેલી? તો જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું ત્યારથી જ ત્યાંના આદિવાસીઓ અને સમગ્ર ગુજરાતના આદિવાસીઓ વિરોધ કરી રહ્યા છે. જો કે ત્યારે પણ અમે કહ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બને છે તે ફક્ત એક ડેમો પ્રોજેક્ટ છે. આના પછી આદિવાસી વિસ્તારમાં ઘણા પ્રોજેક્ટ આવવાના છે. અને એને જ લઈને આપણે હાલમાં જોઈ રહ્યા છે કે તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે, તો એ રેફરલ હોસ્પિટલનું જે ખાનગીકરણ થઈ રહ્યું છે, એટલે કે પીપીપી ધોરણે જે ટોરન્ટ પાવરને આપવામાં આવી રહી છે, તો તેના વિરુદ્ધમાં પણ તાપી જિલ્લાનો આદિવાસી સમાજ લડી રહ્યો છે, આંદોલન કરી રહ્યો છે. ત્યારબાદ માંડવીમાં જે leopard safari, leopard rescue centre બની રહ્યા છે, તો તેની વિરુદ્ધમાં આદિવાસી લડી રહ્યો છે. નસવાડી તાલુકાના ડુંગર ગામમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે, તો એના માટે આદિવાસીઓ લડી રહ્યા છે. અને એના પહેલાં પણ પાર તાપી નર્મદા લિંક યોજના હોય, પછી હાઈવે પ્રોજેક્ટ હોય, એના માટે આદિવાસી સમાજ સતત આંદોલન કરતો આવી રહ્યો છે અને હજુ પણ વિવિધ મુદ્દાઓ પર આદિવાસી સમાજના આંદોલનો ચાલુ જ છે. હવે આદિવાસી સમાજે ખાસ આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ વિશે વિચારવાની જરૂર છે અને આ જેટલા પણ આદિવાસી વિસ્તારમાં પ્રોજેક્ટ આવી રહ્યા છે કે પછી અલગ અલગ સરકારની યોજનાઓ આવી રહી છે, જેના કારણે આદિવાસીઓને વિસ્થાપિત થવાનો ડર છે, એમની જમીન ગુમાવવાનો ડર છે, તો એ બાબતે ઉમરગામથી અંબાજી સુધીના જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે તમામે સંગઠિત થઈને, તમામ રાજકીય પક્ષોના નેતા હોય, તમામ સામાજિક સંગઠનોના નેતા હોય કે પછી સમાજના લોકો હોય, તમામે સંગઠિત થઈને લડવાની જરૂર છે. કારણ કે હાલમાં પરિસ્થિતિ તમે જોઈ શકો છો, સમગ્ર આદિવાસી વિસ્તારમાં કોઈ એક જગ્યાએ આંદોલન નથી ચાલતું, પરંતુ ઉમરગામથી લઈને અંબાજી સુધી દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, આંદોલનો થઈ રહ્યા છે. મામલતદાર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે કે અમારે આ પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં નથી જોઈતો. તેમ છતાં પણ સરકાર દ્વારા બંધારણનું ઉલ્લંઘન કરીને, કાયદાઓનું ઉલ્લંઘન કરીને યેન કેન પ્રકારે આદિવાસીઓની જે જમીન છે એ જમીન છીનવવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. આદિવાસીઓને એમની જમીનમાંથી વિસ્થાપિત કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અને આ જે વિસ્તાર છે એ વિસ્તારને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો એટલે કે ઉદ્યોગકારીઓ, ઉદ્યોગપતિઓને આપવા માટે ક્યાંક ને ક્યાંક સરકાર રણનીતિ બનાવી રહી હોય એવું લાગી રહ્યું છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે કે મોટા મોટા હાઈવે પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે. NH 56 હોય કે પછી મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે હોય, ગુડ્સ ટ્રેન હોય કે પછી અન્ય કોઈ પ્રોજેક્ટ હોય, એ તમામ પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારોમાં આવી રહ્યા છે. અને ટ્રેનનો જે સર્વે છે તે ટ્રેનનો સર્વે પણ કોઈ જગ્યાએ નથી થઈ રહ્યો, પરંતુ એ પણ જે સમગ્ર અનુસૂચિ 5 વિસ્તાર છે, સમગ્ર જે ટ્રાઇબલ બેલ્ટ છે, એ સમગ્ર વિસ્તારમાં ટ્રેન માટેના સર્વે પણ થઈ રહ્યા છે. એટલે આ એક ખરેખર આદિવાસી સમાજના લોકોએ વિચારવા જેવી બાબત છે. થોડા દિવસ પહેલાં ઉકાઈ જળાશયમાં જે સોલાર પ્રોજેક્ટ લાવવાની વાત થઈ રહી હતી, તો તેનો પણ જે ઉકાઈ વિસ્થાપિતો હતા એમણે વિરોધ કર્યો હતો અને એમનો જે વિરોધ છે એ ખરેખર વ્યાજબી છે. એનું કારણ એ છે કે પહેલાં એમણે વિકાસના નામે એમની જમીન ગુમાવી, તે જે વળતર આપવાનું હતું તે આજ દિન સુધી નથી આપ્યું અને તેઓ વિસ્થાપિત થયા અને હવે ફરી એમને ત્યાંથી વિસ્થાપિત કરવાના પ્રયત્નો થઈ રહ્યો એવું લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારોમાં આવી રહ્યા છે અને એ પ્રોજેક્ટોને કારણે આદિવાસી સમાજમાં એક ડર છે કે ક્યાંક ને ક્યાંક અમારે પાછું વિસ્થાપિત ન થવું પડે અને સરકાર આદિવાસીઓ સાથે શાંતિપ્રિય રીતે ચર્ચા કરવાને બદલે અધિકારીઓને આગળ કરીને આજે એમના હક અધિકારની વાત છે એને દબાઈ દેવા માંગે છે, કાં તો પછી એને ઉગ્ર સ્વરૂપ આપવા માંગી રહ્યું એવું લાગી રહ્યું છે. આ જે વિરોધો થઈ રહ્યા છે એનું સૌથી મોટું સમાધાન એ જ છે કે સરકાર જે છે તે શાંતિપૂર્વક આદિવાસી સમાજના લોકો સાથે આવીને બેસે, એમના જે બંધારણીય હક અધિકારો છે એ હક અધિકારોની અમલવારી કરે અને સાથે સાથે આદિવાસીઓની જે માંગણી છે એ માંગણીઓ વિશે જાણે અને એ માંગણીઓને કઈ રીતે લાગુ કરી શકે એના માટે સરકારે ખરેખર પગલાં ભરવા જોઈએ, જેથી કરીને આદિવાસી સમાજમાં જે વિરોધ દેખાઈ રહ્યો છે તે વિરોધ દબાય. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર એવું કરવા માંગતી હોય એવું નથી લાગતું. આદિવાસી સમાજના લોકો હાલના સમયે અલગ અલગ મુદ્દાઓ પર આંદોલન કરી રહ્યા છે. જે ખેડૂત છે તે જમીન માટે લડી રહ્યો છે, જે જંગલમાં વસતા આદિવાસીઓ છે તે જંગલ જમીન માટે લડી રહ્યા છે, જે આદિવાસી વિદ્યાર્થીઓ છે તે શિષ્યવૃત્તિ માટે લડી રહ્યા છે અને જે આદિવાસી બેરોજગાર છે તે રોજગારી માટે લડી રહ્યા છે અને જે ભણીને પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે તો એ અનામત માટે લડી રહ્યો છે. એટલે આ પ્રકારે હાલના સમયે આપણે જોવા જઈએ તો આદિવાસી સમાજ પોતાની વિવિધ સમસ્યાઓને લઈને અવાજ ઉઠાવી રહ્યો છે, પરંતુ સમસ્યા એ છે કે જે સરકાર છે તે આ બાબતે ધ્યાન નથી આપી રહી, કાં તો પછી સરકારને ખબર હોવા છતાં પણ તે આ બાબતે કોઈ પગલાં ભરવા નથી માંગતી એવું લાગી રહ્યું છે. કારણ કે આના પહેલાં પણ આપણે જાણીએ છીએ કે આરબીસી એટલે કે રબારી ભરવાડ ચારણ મુદ્દે ખૂબ મોટું આંદોલન થયું હતું અને ત્યારે પણ સરકારે આશ્વાસન આપ્યું હતું કે આ બાબતે પગલાં ભરવામાં આવશે, પરંતુ હાલમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા સરકારી અધિકારીઓ એવા છે જેઓ ખોટા આદિજાતિના પ્રમાણપત્રો લઈને નોકરી મેળવી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ પણ એવા છે જેઓ ખોટા આદિજાતિના પ્રમાણપત્રો મેળવીને આદિવાસીઓના હકની જગ્યા પર ભણી રહ્યા છે. એટલે આપણે આ વાત પરથી સ્પષ્ટ કહી શકીએ કે આદિવાસીઓની સમસ્યા મુદ્દે જે સરકાર છે તે સરકાર ધ્યાન નથી આપી રહી.
તાપીની જે રેફરલ હોસ્પિટલ છે એની વાત કરવામાં આવે તો ત્યારે સરકારે પણ એવું કહ્યું હતું કે આ જે રેફરલ હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં કરવામાં આવે, લેખિતમાં તમને આપી દઈશું એવું કહેવામાં આવ્યું હતું. પરંતુ એ માંગણીને 1.5 વર્ષ થઈ ગયા છતાં પણ આજ દિન સુધી સરકારે બાબતે પગલાં નથી ભર્યા અને એના કારણે જે તાપી જિલ્લાના લોકો છે એમણે ફરી આંદોલન કરવાની જરૂર પડી છે. તો ક્યાંક ને ક્યાંક ઉમરગામથી લઈને અંબાજી સુધી ઠેર ઠેર આવા બધા આંદોલનો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર પણ આ જે આંદોલનો થઈ રહ્યા છે એને અવગણી રહી છે, એના બાજુ ધ્યાન નથી આપી રહી. તો આવનારા સમયમાં જોવાનું રહ્યું કે સરકાર ખરેખર શું આદિવાસીઓના હિતમાં પગલાં ભરશે કે પછી આ રીતે જ એમની જે માંગણી છે, એમના જે હક અધિકારની લડાઈ છે એની અવગણના કરશે. અને ખાસ તમામ લોકોને હજુ પણ કહેવું છે કે દરેક મુદ્દે તમામે સંગઠિત થઈને લડવાની જરૂર છે, કારણ કે આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી, પરંતુ આ એક આખા સમુદાયની લડાઈ છે, આખા સમાજની લડાઈ છે, એટલે સૌએ ભેગા મળીને લડવાની જરૂર છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.